તો તમારે ફાઇનાન્શિયલ સર્વિસીસ જેવી કે credit card, loan, mutual fund, insurance અથવા પીએફને લગતા કોઈ સવાલ, ઉદ્યમ સર્ટિફિકેટ કાઢવું હોય અથવા કોઈ પણ સવાલ હોય તો તમને WhatsApp પર મળી રહે છે. WhatsApp પર કઈ રીતે, ચાલો જાણીએ. અને બીજી વાત, આ બધી સર્વિસ ફ્રી છે, કોઈ પણ ચાર્જ નથી આપવાનો. ફાયદાની વાત કરું ને તો તમે ઓફિસ હોય કે ઘરે હોય, તમારા ટાઈમે તમે પ્રોસેસ કરી શકો છો. તો કઈ રીતે પ્રોસેસ કરવી બધી જ વાત જાણીશું આ વિડીયોમાં. જો વિડીયો સારો લાગે તો લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ કરજો અને તમારા મિત્ર સર્કલને જરૂર શેર કરી દેજો કે જેથી તમને જરૂર હોય તેને મદદ મળી રહે. તો મિત્રો, પ્રોસેસ કઈ રીતે છે એવું વાત કરું, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અથવા નંબર આપેલો છે, એ નંબર સેવ કરવાનો છે. સેવ કરીને તમારે હાઈ લખીને મેસેજ કરવાનો છે. મિત્રો, જેવું તમે હાઈ લખીને મેસેજ કરશો ને એટલે તમારા પર એક રિપ્લાય આવશે, જ્યાં તમારે લખ્યું છે md financial services યા ઉસકા એમ્પ્લોયી યા ઉસકા પર્સનલ, મતલબ કે એના કોઈ એમ્પ્લોયી, કોઈ પણ પર્સનલ તમારી પાસેથી ડિટેલ્સ નહીં માંગે. પહેલી કે સો સો ટકા ફ્રી સર્વિસીસ છે, કોઈ પણ હિડન ચાર્જ નથી. બીજું કે never share O T P or password, મતલબ તમારે કોઈ પાસવર્ડ કે ઓટીપી શેર નથી કરવાનો. અને ત્રીજું કે કોઈ પણ પ્રોસેસ માટે, લોન કે ક્રેડિટ કાર્ડ માટે તમારી પાસેથી પૈસા માંગે તો આપવાના નથી, કેમ કે ફ્રી સર્વિસીસ છે, બરાબર. તમારી લેંગ્વેજ ચૂઝ કરવા, તમે ગુજરાતી છો તો ગુજરાતી સિલેક્ટ કરશો ને એટલે તમારી ડિટેલ્સ આવશે. અહીં ગુજરાતીમાં પણ લખેલું છે સો ટકા ફ્રી છે, સ્કેમરથી સાવચેત રહેવું. મતલબ કે આના સિવાયની કોઈ તમને મેસેજ આવે અથવા તમે એપ્લાય કરો છો અને ત્યારબાદ તમારા કોઈ મેસેજ આવતા હોય, સ્પામિંગ કોલ આવતા હોય અથવા લિંક આવતી હોય ને, તો અનઓથોરાઇઝ લિંક પર ક્લિક નહીં કરવું. અને જો અનઓથોરાઇઝ લિંક પર ક્લિક કરીને પ્રોબ્લેમમાં ફસાશો ને તો તમારો વાંક છે. તો મહેરબાની કરીને આના સિવાયની, મતલબ કે આમાં જે સજેસ્ટ કરે છે એના સિવાયની તમે કોઈ કંપનીમાંથી મેસેજ આવે છે, પ્રોસેસ કરો છો અને જો તમે આમાં ફ્રોડમાં ફસાઈ શકો છો, તો ખાસ ધ્યાન રાખવું કે આના સિવાયની કોઈ પણ વેબસાઇટમાં પ્રોસેસ કરવી નહીં. હવે લોન છે, ક્રેડિટ કાર્ડ છે અને અન્ય સેવાઓ છે. તો આપણે પહેલાં ઇન્સ્યોરન્સ માટે વાત કરીશું. અન્ય સેવાઓ પર ક્લિક કરશો ને તો ત્યાં તમારે લિસ્ટ આવી જશે, જેમાં ખાતું ખોલો ફ્રીમાં, મતલબ બેંક ખાતું છે, મતલબ બેંક એકાઉન્ટ ખોલવું હોય, ડીમેટ એકાઉન્ટ ખોલવું હોય તો પહેલું ઓપ્શન છે. બીજું ઓપ્શન છે લોનમાં home loan, property loan, personal loan, car loan કે બિઝનેસ લોન. મ્યુચ્યુઅલ ફંડ કે એસઆઈપી ચાલુ કરવી હોય તો ત્રીજું બટન છે. ઇન્સ્યોરન્સ લેવો હોય તો ચોથું. એના સિવાયની સેવા જેમ કે પીએફ ઉપાડવું હોય અથવા પીએફને લગતા કોઈ સવાલ હોય, ઉદ્યમ સર્ટિફિકેટ જેવો કોઈ સવાલ હોય તો એના પર ક્લિક કરવાનું છે. અને સોશિયલ મીડિયા હેન્ડલ, મતલબ તમારી website, social media, YouTube, Instagram, Facebook પર તમારે ફોલો કરવું હોય તો એના પર છે. હવે તમારે ખાતું ફ્રીમાં ખોલવું છે તો શું કરવાનું? ક્લિક કરવાનું છે. એટલે જેવું ક્લિક કરશો ને એટલે તમારા પર મેસેજ આવશે, જેમાં બધી જ કંપનીનું લિસ્ટ હશે. જેમ કે તમારે સેવિંગ ખાતું ખોલવું છે, ડીમેટ એકાઉન્ટ ખોલવું છે કે ગોલ્ડ ખાતું ખોલવું છે. હવે માનો કે તમારે બચત ખાતું ખોલવું છે, સેવિંગ ખાતું કહેવાય એને. જેવું ક્લિક કરશો ને તમારી અહીંયા લિસ્ટ આપી દેશે કે હવે તમારે કઈ બેંકમાં ખોલવું છે. કોટક છે, જ્યુપિટર છે, ઇન્ડસઇન્ડ બેંક છે, આઈડીએફસી છે, એક્સિસ બેંક છે. જે બેંકમાં તમારે એકાઉન્ટ ખોલવું હોય, માનો કોટકમાં ખોલવું છે તો સેન્ડ પર કરશો એટલે કોટક બેંકની ડિટેલ્સ તમને શેર કરશે, જેને ફાયદા લખેલા હશે, જેના પર એપ્લાયનું બટન હશે, ત્યાંથી તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો. ઠીક છે. જો અહીં આવી ગયું, ફાયદા કયા છે, ઝીરો બેલેન્સ છે, ચાર ટકા સુધીનું વ્યાજ મળે છે તમને, વર્ચ્યુઅલ ડેબિટ કાર્ડ મળે છે. એપ્લાયના ઉપર ક્લિક કરવાનું છે.
કોટક આઠસો અગિયાર પર ક્લિક કરશો એટલે તમને એક વેબસાઇટ ખુલશે, જ્યાં તમે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી નાખીને તમારી બેઝિક પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. બસ, આ રીતે તમે ખાતું ખોલી શકો છો. તો હવે વાત કરીએ બીજા કયા ફાયદા છે. હવે બીજી એક ઓપ્શનની વાત કરીએ. માનો કે જાર ગોલ્ડ, મતલબ કે તમારે ગોલ્ડમાં ખાતું ખોલવું છે, ગોલ્ડમાં તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, તો જાર ગોલ્ડ પર છે ક્લિક કરશો એટલે તમારી ડિટેલ આવી જશે, જ્યાં તમને ફાયદા લખ્યા છે. દસ રૂપિયાથી તમે એકાઉન્ટ ખોલી શકો છો, મતલબ દસ રૂપિયાથી તમે ઇન્વેસ્ટમેન્ટ સ્ટાર્ટ કરી શકો છો, કોઈ ફિઝિકલ ડોક્યુમેન્ટની જરૂર નથી. તો ડાઉનલોડ એપ્લિકેશન પર ક્લિક કરીને ડાઉનલોડ કરવાની છે ને કમ્પ્લીટ કરી દેવાની છે. આવી રીતે તમે પ્રોસેસ કરી શકો છો. ફાયદાની અન્ય સેવામાં જશો ને તો બીજું છે લોન સેવાઓ. લોન પર ક્લિક કરશો ને તો ત્યાં તમને બીજા પણ ઓપ્શન મળશે. લોન માટે તમને ઓપ્શન હોમ લોન લેવી છે, પ્રોપર્ટી લોન લેવી, personal, car, business, gold loan. હવે માનો કે તમારે પર્સનલ લોન લેવી છે તો પર્સનલ લોન પર ટિક કરવાનું છે. જેવું પર્સનલ લોન પર ટિક કરશો એટલે ત્યારે તમને ફરી પાછો ઓપ્શન પૂછશે, નોકરી કરો છો, ધંધો કરો છો કે અન્ય, મતલબ નોકરી પણ નથી કરતા, ધંધો પણ નથી કરતા, તેના માટે અન્ય. તો તેવી રીતે તમે જે કંઈ સવાલ પૂછજો, સવાલ જે આવશે તેના જવાબ આપતા રહેશો ને તે પ્રમાણે તમને સજેસ્ટ કરશે. તમારું બેંકમાં પગાર એકાઉન્ટમાં આવે છે, ચેક ત્યાં રોકડા આવે છે, મારો બેંકમાં આવે છે તો બેંક સિલેક્ટ કરીશ. કેમ કે નોકરી કરું છું, બેંકમાં પગાર આવે. હવે CIBIL તમને પૂછે, મારો CIBIL સાતસો પચાસથી વધારે છે તો CIBIL સાતસો પચાસથી વધારે છે તો સિલેક્ટ કરીશ. તો એના આધારે તમને કંપની સજેસ્ટ કરશે કે તમારી આ કંપનીમાં પ્રોસેસ કરી શકો છો. જો તમારી આ કંપની છે, હવે આ કંપનીમાં પ્રોસેસ કરી શકો છો. બીજું છે આ કંપનીમાં ફાયદા શું છે એવું તમને કહું. અહીંયા જે કંપનીનું લિસ્ટ લખ્યું છે ને એ કંપનીમાં લગભગ ત્રીસથી વધારે કંપની છે. આના પર ક્લિક કરશો ને તો આ બધી વેબસાઇટ છે, ત્યાંથી તમે ડાયરેક્ટ પ્રોસેસ કરી શકો છો. આ પણ બધી જ કંપની ફ્રીમાં છે. મતલબ માનો કે જો કોઈ કંપની તમે એપ્લાય કરવું હોય તો એપ્લાય ક્લિક બટન પર ક્લિક કરશો ને તો સીધી પેજ વેબસાઇટ ખુલશે જે તે કંપનીની, જ્યાંથી તમે એપ્લાય કરી શકો છો. જેમ કે યુનિટી કરવું હોય, પ્રિફર, પૂનાવાલા, કોઈ પણ તમારી કંપનીમાં કરવું હોય ને તો ક્લિક કરવાનું છે, બેંકની વેબસાઇટ ખુલશે, ત્યાંથી તમારે સીધી પ્રોસેસ કરી દેવાની છે. તો આ રીતે તમે પ્રોસેસ કરી શકો છો. બીજું મેન મેનુમાં જવા માટે તમારું પાછું હાઈ બટન ક્લિક કરશો ને એટલે પાછું તમે મેન મેનુ પર જતા રહેશો. પૂછે છે હેલો how are you, તો લખી દેવાનું તો ફાઇન છો, કેમ છો, એ લખી દેવાનો, જવાબ આપી દેવાનો, થોડુંક એને પણ સારું લાગે. તમારે ગુજરાતી સિલેક્ટ કરવાનું છે, ગુજરાતીમાં છો, ફરી પાછું ગુજરાતી સિલેક્ટ કરશો ને અહીંયા તમને ઓપ્શન આવે છે ને credit card loan, credit card લેવું છે તો ક્રેડિટ કાર્ડ પર ક્લિક કરશો તો ક્રેડિટ કાર્ડના તમને ઓપ્શન આવશે. ઠીક છે, જેમ આગળ એવી રીતે બતાવ્યું હતું તેવી જ રીતે તમને ઓપ્શન આવશે. અહીંયા ઘણા બધા ક્રેડિટ કાર્ડનો છે, લિસ્ટ જોઈતું હોય તો આના પર છે. ક્રેડિટ કાર્ડની અરજી, અરજી પર ક્લિક કરશો ને એટલે તમને પેજ ખુલશે, ત્યાંથી તમે ડિટેલ ભરીને આગળ ક્રેડિટ કાર્ડ એપ્લાય કરી શકો છો ફ્રીમાં. ઠીક છે, અન્ય સેવા કઈ કઈ છે આપણે બીજી સેવાઓ જોઈ શકીએ, કઈ કઈ સેવા છે તે. હવે ઘણી વખત ઇન્સ્યોરન્સ લેવો હોય, તમારે ઘર બેઠા ઇન્સ્યોરન્સ લેવો હોય ગાડીવાળાને, એના માટે વાત કરું. અન્ય સેવા પર ક્લિક કરશો, ઇન્સ્યોરન્સ સેવા પર ક્લિક કરવાનું છે. જેવું ઇન્સ્યોરન્સ સેવા પર ક્લિક કરશો ને ત્યારે તમને ઓપ્શન પૂછશે કે તમારો કયો વીમો લેવો, જીવન વીમો, medical, term plan, two wheel કે ગ્રુપ.
ટુ વ્હીલ વીમો, બરાબર, ગાડીનો વીમો લેવો છે, ટુ વ્હીલ વીમામાં જશો. ટુ વ્હીલ વીમા પર ક્લિક કરશું ને ત્યારે તમને ઓપ્શન પૂછશે કે બાઇક વીમો, ગાડી કે ટેમ્પો. મતલબ તમારે ટુ વ્હીલનો લેવો છે, ફોર વ્હીલનો લેવો છે કે ટેમ્પાનો લેવો છે. હવે બાઇકનો લેવો હોય તો બાઇક પર ક્લિક કરવાનું છે. જેવું બાઇક પર ક્લિક કરશો તો ગાડીનો લેવો હોય તો ગાડી પર ક્લિક કરવાનું છે. દસ મિનિટમાં પોલિસી, હંડ્રેડ પર્સન્ટ ઓનલાઈન સુરક્ષા. હવે તમારે લખ્યું છે ઓપ્શન છે, ચલણ કે પીયુસી જોવું હોય તો, અમારો કોન્ટેક્ટ કરવો હોય તો, અથવા વધુ માહિતી માટે, ઠીક છે. ત્યારબાદ તમને એક ઓપ્શન, ત્યારબાદ જોશો ને તો તમને એક ઓપ્શન આવે છે તમારો ગાડી નંબર. અહીંયા તમને એક ઓપ્શન છે ગાડી નંબર. તમારે શું કરવું, વીમો લેવો હોય તો ગાડી નંબર પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે પેજ ખુલશે, જ્યાં તમારે ગાડી નંબર લખવાનો છે. વ્યૂ પ્રાઇસ પર ક્લિક કરશો એટલે તમારી ડિટેલ ફેચ થશે. જો તમારો ઓલરેડી વીમો ચાલુ હશે અથવા હમણાં જ એક્સપાયર થયો હશે તો ઓટોમેટિક ડિટેલ ફેચ થઈ જશે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરીને કમ્પ્લીટ કરી દેવાનું છે. પાંચથી દસ મિનિટની અંદર પેમેન્ટ પણ થઈ જશે અને પોલિસી પણ તમારા WhatsApp પર, એસ ઈમેલ પર ડાઉનલોડ થઈ જશે. સીધી પ્રોસેસ છે, દસ મિનિટની અંદર તમે તમારું કામ કરી શકો છો WhatsApp પર. ફાયદા બીજું, તમારે અપડેટ માટે શું કરવાનું? અપડેટ માટે તમારે હાઈ લખવાનું. ગુજરાતીમાં જશો ને ત્યાં તમને ઓપ્શન છે લાસ્ટમાં હેન્ડલિંગ, સોશિયલ મીડિયા હેન્ડલ કરીને, તો એ તમે જોઈન કરી લેશો કે જ્યાંથી તમને અપડેટ મળતું રહે છે. અને અપડેટ જોવું હોય ને તમારે તો વીકલી અપડેટ લખવું છે, વીકલી અપડેટ ન્યૂઝ, એના પર ક્લિક કરવાનું, જ્યાંથી તમે જે અઠવાડિયાના જે નવા કંઈ અપડેટ્સ આવ્યા હોય ને આ વેબસાઇટ ઉપર, તે તમને બતાવી દેશે કે દેખો હમણાં વીકનું અપડેટ છે કે free CIBIL check અને ગોલ્ડ લોન. CIBIL ચેક કરવા માટેનો ઓપ્શન એડ થયો છે અને ગોલ્ડ લોન એડ થયો છે. તો એવી રીતે નયા નવા જો અપડેટ આવતા હોય ને વીકલી, તે અહીંયા અપડેટ તમને બતાવી દેશે. તો આ મિત્રો સર્વિસ કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો. અને જો કોઈ તમારે ઓપ્શન એડ કરવા હોય તો તમારે શું કરવું, અન્ય સેવામાં જઈને અન્ય સેવામાં જઈને સોશિયલ મીડિયા હેન્ડલ પર ક્લિક કરવાનું છે. સોશિયલ મીડિયા હેન્ડલ પર ક્લિક કરશો ને ત્યારબાદ તમને ઓપ્શન આવશે, તેમાં તમે દેખો મેન મેનુ કોન્ટેક્ટ કરવા કોન્ટેક્ટ કરવા પર ક્લિક કરશો ને એટલે તમને ગૂગલ ફોર્મ આવશે, જ્યાં તમે તમારી ડિટેલ ભરીને તમે સજેસ્ટ કરી શકો છો કે તમારે આ વસ્તુ એડ કરવી જોઈએ અથવા હટાવવી જોઈએ. જે કંઈ તમારા ક્વેશ્ચન્સ હોય ત્યાં અહીંયા તમારે રિમાર્ક્સમાં લખી દેવાનું છે. અને ઇન્ક્વાયરી તમારે શેના માટે કરવી છે, કમ્પ્લેન કરવી છે, ફીડબેક છે, રિવ્યૂ, એ તમે સિલેક્ટ કરીને તમે અમારે રિવ્યૂ આપી શકો છો અથવા કમ્પ્લેન હોય અથવા કોઈ ફીડબેક જરૂરથી જણાવજો. તો કેવું લાગ્યું આ WhatsApp સર્વિસીસ જરૂરથી જણાવજો. અને આ બધું સર્વિસ ફ્રીમાં છે તમારા ટાઈમે. તો આના સિવાયની પણ ઘણી બધી સર્વિસ એડ થવાની છે, તો ચેનલને ફોલો જરૂર કરી લેજો, જ્યાં હું તમને રેગ્યુલર અપડેટ્સ આવતો રહીશ. તો સેવ કરો નંબર આજે અને આજે જ માહિતીનો લાભ લો.